સ્વાગત છે. તો મિત્રો, અત્યારે અમારે તમને જણાવવું છે કે અમે અત્યારે માળી બનીને કમ્પ્લીટ કરી દીધી છે. તમે જુઓ. સો ગાઈસ, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ તો તમને બતાવું કે સતત 5 દિવસની મહેનત પછી અમે કમ્પ્લીટ માળી બનાવીને તૈયાર કરી નાખી છે ખેતરમાં. તમે જુઓ, એનો લુક કેવો છે.
બોટલ.
સો ગાઈસ, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ, તમને માળી બતાવું કે કેવી બનાવી છે.
સોફા લાવી દીધો હોય તો સારું હતું.
હે?
સોફા હોય લાવી દીધો સારું.
બધું જ લાવવાનું, બધું વ્યવસ્થિત કમ્પ્લીટ. હા, સો ગાઈસ, ફટાફટ લાઈવમાં જોડાઈ જાઓ છો તો તમને બતાવું લાઈવમાં માળીનું બધું કામકાજ.
<laughs> કેવું કેચ કર્યો?
તૂટી જાય એટલે.
હે?
તૂટી જાય હે.
ઝાડુ લેતા આવો, અમારા ઘરે કચરું કાઢ દો અમે.
હે?
ઝાડુ લેતા આવો, કચરું કાઢ દો અમારા ઘરે.
સો ગાઈસ, ફાઇનલી 5 દિવસની સતત મહેનત પછી અમારા ખેતરમાં માળી બની અને તૈયાર થઈ ગઈ છે. તમે જુઓ, આ છે અમારી માળી, જેમાં અમે ખૂબ મહેનત કરી છે બનાવવામાં. અને તમે જોઈ શકો છો કે કમ્પ્લીટ માળી બની અને તૈયાર થઈ ગઈ છે. તો તમને હું અંદરનો વ્યૂ બતાવું અને હવે એની અંદર શું અમારે અંદર આગળ શું આયોજન છે એ તમને બતાવું અને શું સજેશન લેવું તમારી જોડે એ તમને બતાવું. તમે જુઓ, કમ્પ્લીટ માળી બનીને તૈયાર થઈ ગઈ છે અને સીડી જે છે એ જૂની છે, હજુ સીડી નાખવાની બાકી છે. તમને એનો સાઈડનો વ્યૂ બતાવજો. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે અહીંયા આ સાઈડનો વ્યૂ છે, જ્યાં એન્ટર થવાનું છે. અહીંથી કમ્પ્લીટ એન્ટર થવાનું છે. અને તમે જોઈ શકો છો કે આ સીડી બદલાઈ જશે, અહીંયા નવી સીડી આવશે, જે સીડીનું કામ ચાલુ છે અત્યારે. બાકી તમને અમે લાઈવ થવાનું એટલું સાગર રબારી, જય વડવાળા ભાઈ, સાગર માલધારી બનાસકાંઠાથી. સો ગાઈસ, અત્યારે લાઈવ થવાનું કારણ એટલું છે કે ફાઇનલી 5 દિવસની સતત મહેનત પછી આ ખેતરમાં અમારી માળી બની અને તૈયાર થઈ ગઈ છે, બરાબર છે. તો આની અંદર શું સુવિધા રાખવી, લાઇટની શું સુવિધા રાખવી, એ બધી અમારે યુટ્યુબર યુઝર દ્વારા મારે નક્કી કરવાનું છે. અને આ જે નીચે જે છે, જે આ ભાગ, આ નીચેના ભાગમાં શું રાખવાનું, ખુલ્લું રાખવું છે કે પછી કોઈ રૂમ બનાવવો છે કે પેક કરી દેવું છે, શું બનાવવું શું ના બનાવવું એ મારે યુઝર જોડે માહિતી લેવી છે. અને તમને બતાવું, ઉષા અંદર જ છે માળીમાં. અને તમે જોઈ શકો છો, 3-5 દિવસની મહેનત પછી એમના પરિણામ મળ્યું છે. તમે જુઓ. ચલો, તમને ઉપર માળી પર ચડીને બતાવું. આખી આ સીડી છે માળીની.
અને પહેલાં જ આવશે ગેલેરી, ગેલેરી માળી. અને આ ગેલેરી જોડે છે માળીમાં અંદર જવાની દરવાજો હશે. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે આ માળીની ગેલેરી છે અને અહીંયા બેસી અને કોમ પણ કરી શકાય, પેપર વોચવું પેપર પણ વાંચી શકાય અને અહીંયા બેસી અને બધું જ કામકાજ કરી શકાય. અને સવારે વહેલા ઉઠી અને અહીંયા બેસી અને બહારનો નજારો તમે જુઓ. સો ગાઈસ, તમે જોઈ શકો છો બહારનો નજારો, માળીની બહારનો નજારો છે આ રહ્યો કમ્પ્લીટ. અને આ છે દરવાજો માળીનો, જે એન્ટર થવા છે. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે ઉષા અંદર જ છે માળીમાં.
હેલો.
સો ગાઈસ, તમે જોઈ શકો છો કે આ અમારી માળી અંદરનો નજારો છે, માળીની અંદરનો નજારો. સો ગાઈસ, તમને આમાં માળી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક,
અને શું સુવિધા રાખવી માળીની અંદર એ અમને જણાવજો. આમાં લાઇટિંગ આવશે, હજુ ઘણી બધી વસ્તુઓ આવવાની છે આની અંદર. અહીંયા આ પ્લાયવુડ નાખ્યું છે, અહીંયા તળિયે પ્લાયવુડ નાખ્યું છે, તળિયે પ્લાયવુડ નાખ્યું છે. અને કિરણ દેસાઈ, કિરણભાઈ. અને તમે જો આ માળીના દરવાજાની આપણે એક્ઝેક્ટ બહાર આવે એટલે જો બહારના ખેતરનો નજારો કેવો છે તમે જુઓ ખાલી. આમાં કાંઈ એડા છે અને આમાં કાંઈ ઘઉં આવ્યા છે, તો તમે ખાલી નજારો જુઓ, માળીની બહારનો નજારો છે. બસ મજામાં. સો ગાઈસ, તમે જોઈ શકો છો કોમ બાકી.
પંખો લાયો થારું તો ગરમી લાગે મને તો.
હે?
પંખો લાયો થારું તો ગરમી લાગી ગઈ.
પંખો લાવવાનો છે પણ પેલા લાઇટની સુવિધા. સો ગાઈઝ, હવે આપણે લાઇટની સુવિધા કરવાની છે, તો પહેલાં લાઇટ લાવી દરી, લાઇટ લાવ.
ચાર્જિંગ વાળો પંખો ચાલે નહીં?
હે?
ચાર્જિંગ વાળો પંખો.
ચાર્જિંગ વાળો આ લાઇટ લાવવાની છે, પણ ચાર્જિંગની વાત ચોરી.
ત્યાં ઘરે ચાર્જિંગ કરી લાવવાનું.
હે?
ઘરે તો ના ચાલે?
આખી લાઇટ આવશે પણ ચાર્જિંગ. સો ગાઈસ, તમે જોઈ શકો છો કે આ માળીનું કમ્પ્લીટ કોમકાજ થઈ ગયું છે અને બાજુમાં લેબડો છે. અને તમને માળી ગમી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક, એરંડા આવી ગયા વેણા.
જો ગાઈઝ, આ ઉપરનો છે આ નજારો, માળીના ઉપરનો છે. રાત રાત તૂટી જાય.
કચરું લાગ્યું.
કચરો પણ તો મહેનત કેટલી કરી ખબર માળીમાં. સો ગાઈઝ, આ ગેલેરી છે, આપણે જે ઊભા છે ગેલેરી છે માળીની. અને જો આ ગેલેરી છે, અહીંયા બેસી અને ચા પાણી પણ કરી શકાય અને બધું જ અહીંયા. સો ગાઈસ, તમને અમારી માળી ગમી હોય તો તમને અમારી માળી ગમી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
ઓય, પંખો વાસંડી નેનો પંખો. હા, ના.
ખેડૂતનો દીકરો હશે એ ન ગમશે ભાઈ. સાગર રબારી, ખૂબ ખૂબ આભાર સાગરભાઈ તમારો. સાગરભાઈ ખૂબ મહેનત પોકી છે અમને માળી બનાવતા. અને તમે જોઈ શકો છો કે અહીંયા એડા છે, અહીંયા ઘઉં છે, એટલે રાતે ભૂંડ રોજ હેરાન કરે છે, એટલે સ્પેશિયલ એના માટે જ માળી બનાવી છે. તમને બતાવું, જો નીચેથી વ્યૂ બતાવું એનો કે કેવો વ્યૂ છે. સો ગાઈઝ, આ નીચેનો વ્યૂ છે જો. સો ગાઈઝ, તમને આ માળી ગમી હોય મારી મહેનત તો પ્લીઝ કહેજો, લાઈક કરજો, વિડીયોને શેર કરજો. તમે જુઓ કેવી લાગે છે માળી. ભાઈ મસ્ત બનાવી છે ભાઈ સાગરભાઈ. સો ગાઈઝ, તમે હજુ કામ બાકી છે સાગરભાઈ, થોડું કામ બાકી છે, થોડું કામ બાકી છે હજુ જે કરવાનું છે. આજે નીચે જે છે ને માળીની નીચે એ એક
ફૂલ વાવાના.
શું કે ફૂલ વાવવાના છે, આજુબાજુ ફૂલ વાવવાના છે અને બધી વ્યવસ્થિત બધું હજુ ગોઠવવાનું છે. આની અંદર લાઇટ ગોઠવવાની છે પછી.
નહીં ચાલુ, ચાર્જિંગ નહીં હોય.
એટલે ચાર્જિંગ નહીં એમ શું કરો લાય હાલ તમે એ. શું ગાઈઝ, લાઇટ લાવવી પડશે. લાઇટ માટે હેઠ લગભગ 100-150 ફૂટ જેટલું. કયું ગામ ભાઈ? બનાસકાંઠા સાગરભાઈ.
બહુ લાગે ગરમી મને. ના, કચરું કાઢી કચરું કાઢી નાખું.
બોલો. સો ગાઈઝ, ફાઇનલી
પંખો લાવી દીધો.
પંખો આવી ગયો છે ને એનો માળી માટે મૂકવા માટે.
લાવો લાવો એ.
હે પણ ભલે ને, આ તો હજુ અમે તો લાઇટ આવે પછી મજા આવશે. મોટો પંખો રાખશે.
લાવો હાલ. કચરું કાઢવાનું હવે ઘરમાં. કચરું કાઢ્યા વગરનું.
સો ગાઈસ, તમે જુઓ માળીનું કામ કમ્પ્લીટ છે. માળી બની ગઈ છે અમારી. ખેતરમાં માળી બનાવી છે. લે બેટા મૂકી દે. સો ગાઈસ, ઘણું બધું કામ બાકી છે. અને તમે મને કોમેન્ટ કરીને જણાવજો કે હવે શું કોઈ જે કેની કોમેડી, જે કે સોલંકી. સો ગેસ, તમે જણાવજો મને કોમેન્ટમાં કે હવે આની અંદર શું બાકી છે, શું કરવું, શું ના કરવું, કઈ વસ્તુનો ઉપયોગ કરવો મારે.
આમાં કઈ વસ્તુનો ઉપયોગ કરો? ગામ ઠાકણાથી સુનિલ, ખૂબ સરસ છે ભાઈ. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર તમારો. ઠાકરસણથી સુનિલભાઈ. સુનિલભાઈ, અમારી માળી ગમી હોય તો પ્લીઝ અમને સપોર્ટ કરજો, લાઈક અને થોડી મદદ પણ કરજો. લાઇટ કામ બાકી છે. હા, જો કે લાઇટનું કામ બાકી છે, હજુ ઘણું બધું કામ બાકી છે આની અંદર. આની અંદર હજુ લાઇટ લાવવાની છે, ટીવી ગોઠવવાની છે, રસોડાનો સામાન લાવવાનો છે, ઘણું બધું બાકી છે. તો બનાસમાં સો ગાઈઝ, માળી ગમી હોય તો પ્લીઝ લાઈક કરજો અને કોઈ સજેશન હોય તો કહેજો.
બહુ માટી આવી ગઈ હો.
હે?
માટી બહુ આવી ગઈ.
માટી? એ ખીલ્લી ના વાગે હો, જો ખીલ્લી છે એ.
કેવી તો વાત છે.
હે?
કે જોવી પડે, નકર વાગી જાય. કેટલું બધું કચરું પડ્યું. આ ચોખ્ખું લાજી લાવી.
હે? શું ગાઈસ, ચલો થોડા ઉપર જઈએ અને ઉપરનો નજારો.
ચોખ્ખું
આ સીડી બદલી જાય ગાઈસ. આ જે સીડી છે એ ખાલી કોમકાજ માટે રાખી હતી, બાકી એની સીડી અલગ બને છે. અને અહીંયા ફૂલ આવશે બધે કોરેમર. અહીંયા ફૂલ પાથા ફૂલના છોડ વાવવાના છે મસ્ત મસ્ત. અને ફૂલ આવશે, બધું કમ્પ્લીટ થશે હજી તો. સો ગાઈસ, બાકી માળી ગમી હોય તો લાઈક કરજો અને કોઈ સજેશન હોય તો જરા જણાવજો અમને કે હવે આગળ શું કરવું આની અંદર. અને હું અને ઉષા બે આપણે 24 કલાકની ચેલેન્જ રાખવાના છે હો.
હો.
સો ગાઈઝ, હું અને ઉષા બંને આ માળીમાં 24 કલાકની ચેલેન્જ રાખવાના છે કે સતત 24 કલાક સુધી ત્યાં રોકાવાનું.
પંખા ચાર્જિંગ ના કરવા દીધું, બોલો એને.
હે?
બસ ચાર્જિંગ ના કરવા દીધું પંખા.
પંખાનું ચાર્જિંગ.
વાયરો ખાવા ના થતો અંદર, હું બેઠી બેઠી વાયરો ખાત. શું ગાઈસ, જો ગરમી લાગે તો પંખો લાવી દીધો ઘરે.
શું કરે?
લાઈટ જતી રહે ને તો ચાર્જિંગ કરી રાખવાનું. ચાર્જિંગ કરીને રાખો ને તો જો આ લાઇટે થાય અને પંખો એ કમાવે.
થોડું ઊંચા અવાજે બોલે તો ગભરાય પણ.
શું કે?
થોડું ઉતવાળ બોલ.
સો ગાઈસ, હું પંખો લાવી જો તો આ લાઇટ છે અને આ ચાર્જિંગ કરવાનું, આ ધીમું. ચપ્પલ લે છે, ચપ્પલ લે છે, વાળી હો માર માળી, ચપ્પલ લે છે ગાડો. તમે જોઈ શકો છો અમારો પંખો કેવો છે, મસ્ત. જા, આ લાઈટ છે. રેવા આવતર હોય તો.